ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે Goa માં છે આપણો બીજો દિવસ અને અમે નીકળી ગયા છે Baga Beach જવા માટે. અને જીયાને તૈયાર થઈ ગયો છે, હેતુ તૈયાર થઈ ગઈ છે. તો હવે અમે જઈએ Baga Beach જવા માટે. તડકો અત્યારે ઘણો છે એટલે બપોર પછીનું આપણે રાખ્યું છે જવા માટેનું. અત્યારે હું એક પહોંચ્યો છું અહીંયા છે ને સાઈ સંતોષ જ્યુસ સેન્ટર કરીને છે, અહીંયા આઈસ્ક્રીમ સારી બનાવે છે. એમને એક ભાઈ કીધું હતું, તો હું અહીંયા અત્યારે આઈસ્ક્રીમ ખાવા જાઉં છું. તો આઈસ્ક્રીમ ખાઈને આપણે મળીએ Baga Beach ઉપર. આઈસ્ક્રીમ એ તમને દેખાડીશ કેવી આઈસ્ક્રીમ અહીંયા ચડે છે. અમે અત્યારે અહીંયા પહોંચ્યા છે ફ્રૂટ આઈસ્ક્રીમ ખાવા માટે અને જીએન તમે જો જ્યુસ પી ગયો આખું ગ્લાસ. અને આપણે ઓર્ડર આપ્યો અહીંયા સાઈ સંતોષ જ્યુસ સેન્ટર જે આવેલું છે, તમે પાછળની સાઈડ જોવો છો ને, અહીંયા છે ને કલંગડ માપસા રોડ છે આખો, અહીંયા આવેલું છે. જો તમારે ફ્રૂટ આઈસ્ક્રીમ આવી ખાવી હોય ને તો તમે અહીંયા પહોંચી જાજો, સંતોષ જ્યુસ સ્નેક હાઉસ. જો હમણાં તમને આઈસ્ક્રીમ દેખાડું કેવી આપણી આઈસ્ક્રીમ છે, બહુ ફેમસ છે અહીંયા. તો આપણી આઈસ્ક્રીમ આવી ગઈ છે, ફ્રૂટ આઈસ્ક્રીમ આખી બહુ સજાવી ધજાવીને ભાઈ આપી છે, બહુ સારી ટેસ્ટ છે. જો તમારે Goa માં આવી આઈસ્ક્રીમ ખાવી હોય તો મેં તમને એડ્રેસ આપી દીધું છે, અહીંયા એક વખત પહોંચી જઈજો, માપસા ટેક્સી સ્ટેન્ડ છે ને ત્યાં. જો તમે Goa માં જતા હોય ને તો સ્કૂટી આરે હેલ્મેટ ફરજિયાત લેજો, કારણ કે અહીંયા છે ને પોલીસવાળા ઊભા હોય ને દંડે સારો બધો લઈએ. તો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈને જઈએ Baga Beach ઉપર. તો અત્યારે અમે પહોંચી ગયા છે Baga Beach ઉપર અને આપણે જીયાનના ચપ્પલ છે ને ખોવાઈ ગયા હતા, જે આપણે ટંકારાથી લીધા હતા ને, તો હવે બીજા ચપ્પલ લેવા માટે આવ્યા છે. પણ અહીંયા છે ને બધી જગ્યાએ ક્રોક્સ જ જડે છે, તો એ ધ્યાન એક રાખજો, તમારા ચપ્પલ છોકરાઓના ખોવાઈ જાય તો એ પ્રકારના અહીંયા નહીં મળે, અહીંયા બધા પ્રકારના ક્રોક્સ જ મળે. અને તમે વાતાવરણ જુઓ, વાતાવરણમાં ચેન્જ આવી ગયું છે, કારણ કે છે ને વરસાદી માહોલ થઈ ગયો છે. જો આ બજાર છે, વરસાદી માહોલ થઈ ગયો છે. તો હવે જઈએ આપણે ચપ્પલ લઈને બાગા બીચે. તો આપણે બાગા બીચે પહોંચી ગયા છે. સાંજના થઈ ગયા છે 6:45, લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. અને જો સ્વીટ કોર્ન અને ફ્રૂટના ગ્લાસ ને બધી જો ખાવું હોય તો સારું છે, તમારે બીજો નાસ્તો કરવો એના કરતાં. આ છે Goa નો સૌથી ફેમસ બીચ Baga Beach. અને સામે આમ તમે જોઈશો ને તો અહીંયા આવશે કલંગુટ બીચ. પબ્લિક સારું એવું છે આજે અહીંયા, જોઈ લઈએ સાંજનો નજારો તમે જુઓ. જો અહીંયા તમે સાંજે આવશો ને તો જ મજા આવશે બાગા બીચે. સામે આમ Baga Beach લખેલું છે, આજુબાજુ કિંગફિશર લખેલું છે. તો ચાલો હવે આપણે ચટાઈને એવું લઈ લીધું છે, તો અહીંયા જઈને બેસી અને છોકરાઓ મોજ કરશે. જોઈ લઈએ જેટલા માણસો છે એના જેટલા ઢોરા છે બાગા બીચે. જોઈએ હવે અહીંયા કોઈ આપણને ઓળખીતું ભેરું થાય કે નથી થતું. આમ જોવો જીયન ભાઈ ગો, ઉભો રહે જીયાન. જીયાન, હાય કર. બસ બસ હો, પાણી આવશે અહીંયા, પલળી જઈશ. કાલે જ આપણે નાયા. આ છે Baga Beach ની શાન, તમે જોવો ખાલી, નેચરલ હો. જો તમે Goa આવો ને તો Goa ની મોજ જ આ હે. સાંજે તમારે અહીંયા આવી જવાનું અને આવી ચટાઈ જવો અહીંયા ગમે એ કરિયાણાના સ્ટોરથી લઈ લેવાની અને એ મસ્ત મજાના બીચે બેસી જવાનું. બીચનું તમે ખાલી લોકેશન જુઓ, બીચનું જુઓ. આ સાંજનો સમય Baga Beach નો. અને અમારા બાબુ અહીં રમે, અમે અહીંયા બેઠા. જો આ ભાઈ ક્રિકેટ રમે. તો Goa ની મજા જ આ છે ભાઈ. જોઈ લ્યો, અહીંયા જો આ છોકરીઓ કેટલા વાલા બનાવ્યા છે. જો અહીંયા ફૂટબોલ રમે મોટા ભાઈ. હવે થોડીક વાર એ મજાના બેસું, પછી જાશું પાછા રૂમે. જીયાન હવે રેતીમાં કંઈક બનાવે. જીયાન શું બનાવશે રેતીનું?
મારા ખીનામાં ધૂળ નીકળશે.
ધૂળ નીકળશે.
હા.
જીયાનને મોજ આવી ગઈ. Goa તને મોજ આવી કે નહીં આવી?
હા, અમારી બહુ જ એટલે બહુ જ.
હે, બહુ જ એટલે બહુ જ મોજ આવી. હે,
હા.
આમ સામું તો જો દર્શક મિત્રો કે આ શું રમવું કે.
અને આ ધૂળ છે. આનાથી હમણાં પાણી નીકળતે ઠાન તા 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 ઠાન તા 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 ઠાન તા તા તા.
તો ચાલો હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે વાગી ગયા છે 8. તો આજે કંઈક જમવાનું ગોતી આપણે સારું. અને આયા તો રોનક જામી ગઈ જવો Baga Beach નો નજારો. ફાઇન થાય એટલે રોનક જામી જાય. પણ એટલા બધા ટેબલ લાગી ગયા નથી, એટલે Goa માં એને અત્યારે ફૂલ મંદી છે, કારણ કે બપોરે તડકો જાજો પડે. જો એટલા બધા ટેબલ ક્યાંય નથી, મંદીનો માહોલ જાજો હોય ભાઈ. કાલે અમે જે બીચે ગયા હતા ને એ એટલા બધા ટેબલ ને ખુરશીને ભરેલું નહોતું. મંદીનો માહોલ જાજો હોય. જીવુભાઈ જવો અમારે હે ને રમીન રેતીથી ખૂબ રમ્યા. કેવી મજા આવી ભાઈ?
હા, મજા મજા આવી.
હે, મજા આવી?
ચપ્પલ હાથમાં લઈ લઉં.
હવે ભાઈ ગા ભાઈ થયું. તો આપણે આપણું સ્કૂટી લઈને નીકળી ગયા છે પાછા. તો રાતના થઈ ગયા 8:30. તો હવે પાછા આપણે રૂમે જઈએ. અહીંયા જો રસ્તામાં છે ને આ હમરાજ ક્લબ આવે છે, તમે જો રસ્તામાં જ છે. પણ અહીંયા મંદી જાજી એવું લાગે, કારણ કે ક્લબમાં કોઈ હે નહીં. જો આ છે હમરાજ ક્લબ.
એટલે Goa માં મંદી ભાઈ રે ભાઈ, મોરબી જેવી ને જેવી મંદી છે. તો બાગા બીચેથી નીકળીને અમે પહોંચી ગયા જમવા માટે. તો આજે આપણી પાસે વેજીટેરિયન ઓપ્શનમાં હતો પીઝા. તો અમારા રૂમની નજીક જ છે ડોમિનોઝ પીઝા, તો આપણે જમવા માટે પહોંચી ગયા છે. હવે જમી લઈ, ડોમિનોઝ પીઝા ખાઈ લઈ. જીયાન, તાર પીઝા ખાવાય ને? હે જીયાનને પીઝા ખાવા હોય તો. મિત્રો, અત્યારે અમે Baga Beach જઈને આવ્યા, તો હવે પીઝા ખાવા બેઠા છે. તો તમે બાગા બીચે જાઓ ને તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો, અહીંયા છે ને બારે લારીવાળા ઊભા હશે, અહીંયા તમને ફ્રૂટના ગ્લાસ આપશે અને માંડ તમારે એક ગ્લાસમાં છે ને 6 થી 7 કટકા હશે અને ગ્લાસના 50 રૂપિયા લેશે. એના કરતાં તમે એને માર્કેટમાંથી ફ્રૂટ લઈને જાજો, એ તમને હેલું પડશે. અને બીચ ઉપર તો તમને બહારથી ગમે એ આઈટમ તમે લઈ જાઓ, કોકા કોલા લઈ જાઓ અથવા તો તમે ફ્રૂટ લઈ જાઓ, બધું એલાઉડ છે અહીંયા ખાવું. તો આ વાતની ખાસ ધ્યાન રાખજો, કારણ કે છે ને અહીંયા તમને લૂંટી લેશે. 50 રૂપિયાનો ગ્લાસ આવડો કરશે, છોકરા હશે તો મિનિમમ તમારે 2 થી 3 ગ્લાસ તો પી જ જશે. મિનિમમ છોકરા હશે તો તમારે મિનિમમ 2 થી 3 ગ્લાસ તો એ લઈ જ લેશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. જો તમારે વેજનું ઓપ્શન તમને ઓછું મળતું હોય તો સારામાં સારા હે ને ડોમિનોઝના પીઝા છે. Goa માં 5 થી 6 આઉટલેટ છે, નજદીકમાં તમારે કોઈ પણ આઉટલેટ હોય અહીંયા પીઝા ખાઈ લેવાના. અમે અત્યારે માપસામાં રહી છીએ એટલે માપસામાં નજીક અમારે 5 મિનિટની દૂરી ઉપર હતું, એટલે કીધું આજે પીઝા ખાઈ લઈ. તો હવે અમે ડોમિનોઝના પીઝા ખાવા આવ્યા છે. ચાલો મિત્રો, અમે પીઝા ખાઈને આવી ગયા છે અને હવે રૂમે આવીને સૂઈ જઈએ છીએ. કાલે મળશું નવા વ્લોગમાં, ક્યાંક નવી જગ્યાએ જશું અને એક્સપ્લોર કરશું આપણે Goa. Bye, good night.